નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સમોસા, કચોરી અને તીખા ઘૂઘરાના સ્વાદને પણ ભૂલાવી દે તેવા ઘઉંના લોટમાંથી બનતા નવા નાસ્તાની રેસિપી, જે બાળકોને બહુ ભાવશે. અને જો બપોરનો વધેલો રોટલીનો લોટ હોય, તેને તૈયાર હોય તો તેનાથી તો ફટાફટ બની જશે. રેસીપી ચાલુ કરતાં જ પહેલાં જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો. આ નાસ્તો બહારથી એકદમ ક્રિસ્પી અને વણવામાં પણ ઇઝી રીત અને ભરવા કે વાળવાની ઝંઝટ વગરનો છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. પહેલાં આપણે તેના માટે બેટર બનાવી લેશું. બેટર બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. તમે જો મેંદો ખાતા હો તો તે પણ લઈ શકો. મેં અહીં બાળકો માટે બનાવ્યો છે એટલે ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. તેમાં 2 ચમચી જેટલા મીઠા લીમડાના પાનને ઝીણા ચોપ કરીને નાખ્યા અને સ્વાદ પ્રમાણે એટલે કે અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. 1 ચમચી જેટલું જીરું નાખીશું, તેનાથી બેટરનો સ્વાદ સારો આવશે અને 2 પિંચ જેટલી આપણે હિંગ નાખીશું અને થોડા એવા લીલા ધાણા ચોપ કરીને રાખ્યા હતા તે નાખી દઈશું. હવે આ બધી વસ્તુને વિપ્સથી આવી રીતે મિક્સ કરી દઈશું અને તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે તેનું બેટર બનાવશું. બેટરની કન્સિસ્ટન્સી અને કેટલું પાણી જોશે તે હું તમને એન્ડમાં બતાવીશ. થોડું થોડું આવી રીતે પાણી નાખીને આપણે તેનું બેટર બનાવી લેવાનું છે. અંદર લોટના ગાંઠા ન રહે અને તેની અંદર નાખેલા બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તેમ આપણે થોડું થોડું પાણી ઉમેરીને આવી રીતે બેટર બનાવી લેવાનું છે. બેટરમાં મારે લગભગ 2 કપ જેટલું પાણી જોઈ ગયું છે. તમે જુઓ તેમ ચમચાથી જુઓ તો આવી રીતે ધાર થાય તેવું બેટર બનાવવાનું છે. અને બેટરને સેટ થવા માટે આપણે મૂકી દઈશું એક બાજુ અને ત્યાં સુધીમાં અહીં મેં 500 ગ્રામ જેટલા બટેકા બોઇલ કરીને રાખ્યા હતા, તેની છાલ ઉતારીને લઈ લીધા છે. બટેકા એકદમ ઠંડા થઈ ગયા છે અને રોટલીનો તૈયાર લોટ હતો તે લઈ લીધો છે. તમારી પાસે જો બપોરનો કે રોટલીનો લોટ વધ્યો હોય તો તે પણ ચાલે અને ન હોય તો તમે લોટ બાંધીને પણ લઈ શકો. જે આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધીએ છીએ તે જ લેવાનો છે. અને હવે બટેકાને આપણે આવી રીતે ફોકથી એકદમ મેશ કરી લઈશું. તમે મેશરથી પણ કરી શકો અને તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી ચોપ કરીને નાખી છે. તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. અને 2 ટીસ્પૂન જેટલો વરિયાળી અને સૂકા ધાણાનો પાવડર નાખ્યો છે અને કપના ચોથા ભાગ જેટલા લીલા ધાણા ચોપ કરીને નાખ્યા છે. સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય તે, તમે લીલી મરચી પણ કટ કરીને નાખી શકો. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 2 પિંચ જેટલી હિંગ નાખીશું.
તેનાથી મસાલાનો ટેસ્ટ પણ સારો આવશે અને પચવામાં પણ સરળતા રહેશે. મસાલાને ખાટો ટેસ્ટ આપવા માટે મેં એક ચમચી જેટલો આમચૂર પાવડર નાખ્યો. તમે લીંબુનો રસ પણ નાખી શકો અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખ્યો છે. તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. અને આ બધા મસાલાને આવી રીતે આપણે ફોકથી જ તે પાછા મેશ કરી દઈશું. કાંટા ચમચીથી આવી રીતે બટેકાને મેશ કરવાથી તેમાં એકદમ ગાંઠા પણ નહીં રહે અને તમારો મસાલો પણ ફટાફટ તૈયાર થઈ જશે. મસાલો તમારો રેડી થઈ ગયો છે. હવે જે આપણે રોટલીનો લોટ લીધો હતો તેમાંથી રોટલીના માપનો એક લુવો લઈ લેશું અને તેને લોટમાં આવી રીતે બંને સાઈડ લગાડીને પછી પાટલી ઉપર વેલણથી આવી રીતે માપસરની રોટલી વણી લેશું. રોટલી બહુ જાડી પણ નહીં અને પતલી પણ નહીં, મીડિયમ સાઇઝની વણવાની છે. રોટલી વણાઈ જાય એટલે આપણે નાની વાટકી કે ગ્લાસ માપસરની લઈ લેવાની છે. તેનાથી આપણે આ રોટલીમાંથી પૂરીથી પણ નાની સાઇઝની એવી ટીકી આકારની આવી પૂરીઓ બનાવી લેશું અને આવી જ રીતે બીજા બધી પણ રોટલી વણી લેશું. મેં અહીં 25થી 30 નંગ બને તેટલો મસાલો બનાવ્યો છે. તે પ્રમાણે મેં અહીં આવી 7 રોટલી બનાવી અને તેની બધાની આવી રીતે નાની નાની પૂરીઓ પાડી લીધી છે. રોટલીને આપણે બંને સાઈડ કોરો લોટ લગાવીને વણી છે એટલે પૂરીઓ તમે ઉપરા ઉપરી નાખશો તો પણ નહીં ચોંટે. અને હવે આપણી નાની નાની પૂરી તૈયાર થઈ ગઈ છે, તો તેમાં સ્ટફિંગ ભરી લેશું. નાની પૂરી એક લઈને પાટલી ઉપર મૂકીને તેમાં આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે 1થી 1.5 ચમચી જેટલું લઈ લઈશું અને ફરતી કોર ખાલી રહે તે રીતે સ્ટફિંગને પાથરી દઈશું. લગભગ 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ તમારું તેમાં સમાશે. આવી રીતે સ્ટફિંગને પાથરીને હવે નાની એવી પૂરીને એક બાજુથી આપણે આવી રીતે ઊંચી કરીને વાળી દઈશું. તમે જુઓ તેમ ઘૂઘરા જેવો શેપ થઈ ગયો છે અને હાથથી આવી રીતે દબાવીને લઈ લેશું એટલે મસાલો રોટલીમાં સારી રીતે ચીપકી જાય અને તેલમાં જ્યારે નાખો ત્યારે ખુલે નહીં. અને આવી જ રીતે આપણે બીજી બધી પૂરીઓ જે છે તેમાંથી પણ આવા ઘૂઘરા આકારના શેપ આપી દઈશું અને તેને પણ વાળીને આવી રીતે દબાવીને મસાલો નીકળી ન જાય તે રીતે તૈયાર કરી લેશું. અને હવે મેં અહીં પેનમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. બધા ઘૂઘરા બને ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ ગયું છે. મીડિયમથી લો ગેસની ફ્લેમ ઉપર આપણે તેલને ગરમ કરીશું અને હવે તેને આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે લઈ લઈશું. બેટરને આપણે ચમચાથી હલાવી લઈશું તળિયા સુધી, કારણ કે બેટર પડ્યું રહેશે એટલે તેની ઉપર પાણીની તર થઈ જશે. બેટરને જ્યારે પણ આપણે અંદર ઘૂઘરા ડીપ કરીએ ત્યારે આવી રીતે ચમચાથી હલાવી લેવાનું, પછી ડીપ કરવાના. ઘૂઘરાને આવી રીતે અંદર એક એક ઘૂઘરો નાખીને આવી રીતે ડીપ કરીશું અને એક સાઈડથી બધું બેટર કાઢી લેશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે આવી રીતે વારાફરતી ઘૂઘરાને ડીપ કરીને ચમચાથી તેમાંથી બેટર નિતારીને આવી રીતે તેને તેલમાં ધીમે ધીમે મૂકી દેશું. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર તળવાના છે. ગેસની ફ્લેમ એકદમ લો નથી રાખવાની, મીડિયમ ટુ લો રાખવાની છે. વચ્ચે એક સાઈડ ક્રિસ્પી થવા લાગે એટલે ચમચીથી આવી રીતે તેને ફેરવી લેશું અને બંને બાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય. તમે જુઓ તેમ મસાલો અંદર છૂટો પણ નથી પડ્યો અને સરસ એવા ક્રિસ્પી થવા લાગ્યા છે. બંને બાજુ આવો ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ને એકદમ ક્રિસ્પી થવા લાગે એટલે આપણે તેને ઝારાથી લઈ લઈશું. છે ને એકદમ સરળ રેસીપી? તો સમોસા, કચોરી અને તીખા ઘૂઘરા ભૂલાવી દે તેવો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આવી રીતે બીજા બધા પણ ઘૂઘરા આપણે તળી લેશું. ઘૂઘરા ઝાઝીવાર પડ્યા રહે તો આપણે બેટરમાં મૂકીએ તે પહેલાં થોડા હાથથી દબાવી લેવાના, પછી મૂકવાના બેટરમાં. જો આ રીતે રેસીપી તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી કરજો, બાળકોને ખૂબ ભાવશે. રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો અને જો ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. એકદમ ક્રિસ્પી ઘઉંનો લોટનો નવો નાસ્તો તૈયાર છે. તો ચાલો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.